<laughs> આને તો હું ઓળખું છું. શિવબાહુ, તમને સપનામાં આવીને આજ બીવડાવે છે ને, રાજકુમારીનો બોડીગાર્ડ. તમે ઓળખો છો આને? હું ઓળખું છું. આ મર્ડરર છે. અત્યારે તે સાધુના વેશમાં ફરી રહ્યો છે, પણ બહુ મોટા કેસનો આરોપી છે. આણે પોતાના સાથીઓની સાથે મળીને ધોળા દિવસે ભરેલી ભીડમાં પોતાના અંગૂઠાનો ઉપયોગ કરીને 6 લોકોને મારી નાખ્યા. એક પાગલ હાથીને શાંત કરીને તું એક સ્ત્રીના હૃદયમાં સ્થાન બનાવી શકે છે, પણ મારી જેવા હલકટ માણસને ડરાવી ધમકાવી ભગાડવો તારા જેવા કાતિલના ગજાની વાત નથી, સમજ્યો? જો હવે તે અમારી વાત ના માની તો તારું માથું મુંડાવી તારા બધા કપડાં ઉતારીને ઢોલ વગાડતા આખા ગામમાં ફેરવશું, સાથે તારી રાજકુમારીને પણ. <laughs> અને એ સમયે તારી પાસે ના કોઈ હાથી હશે, ના કોઈ ઘોડો હશે. પછી જોઈએ છીએ તારો આ ચમચો શું કરે છે. વાત ના માને તો બધાને મારી નાખીશ. પોતાનો જીવ બચાવીને ભાગી જા, અત્યારે ને અત્યારે જ ભાગ. જોયું, સાપ સૂંઘી ગયો ને, ડરપોક નહીં તો.
બેટા, ઉસ્તાદને ડરાવવાની કોશિશ કરી રહ્યો છે. ઉસ્તાદ જો ચાહે તો તને અને શિવબાહુને એવી જગ્યાએ દાટીને આવશે કે કોઈના બાપને ખબર નહીં પડે. કેટલો વાસ મારે છે. રોજ નાતો નથી કે? ગંદો નહીં તો. ચાલ ઉઠ, ચાલ જા.
ચાલો ઉઠો, ચાલો ચાલો.
યાદ રાખજે, તે સાપને પૂંછ ઉપર પગ મૂક્યો છે.
વિના દાંતના સાપને લઈને અહીંથી નીકળી જા શિવબાહુ.